નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું હનુમાનજી પર 10 વાક્યમાં ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, હનુમાનજી કલયુગના દેવ છે. નંબર 2, હનુમાનજી હિન્દુ ધર્મના પ્રમુખ દેવતા છે. નંબર 3, હનુમાનજી ભગવાન શ્રી રામના પરમ ભક્ત છે. નંબર 4, હનુમાનજી કેસરી તેમજ વાયુદેવના પુત્ર છે. નંબર 5, હનુમાનજીની માતાનું નામ અંજની છે. નંબર 6, હનુમાનજી બ્રહ્મચારી દેવ છે. નંબર 7, હનુમાનજીનો જન્મ ચૈત્રી પૂનમના દિવસે થયો હતો. નંબર 8, હનુમાનજીનું મુખ્ય શસ્ત્ર ગદા છે. નંબર 9, મંગળવાર અને શનિવારે ખાસ હનુમાનજીની પૂજા કરવામાં આવે છે. નંબર 10, મારુતિ, અંજની પુત્ર, કેસરી નંદન, બજરંગબલી, સંકટમોચન વગેરે હનુમાનજીના અનેક નામ છે. તો મિત્રો, આની સાથે જ અહીં આ નિબંધ પૂર્ણ થાય છે. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.